બનાસકાંઠા જિલ્લાના થરાદ નગરપાલિકા દ્વારા છેલ્લા પાંચ દિવસ શહેરમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં આજે પણ દબાણ ઝુંબેશ યથાવત રહેવા પામી હતી. બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં નગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા શહેરમાં અડચણરૂપ દબાણો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં દુકાનદારોને અડચણરૂપ દબાણો દૂર કરતા તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સ્થળ ઉપર જ દંડ પણ વસૂલવામાં આવી રહ્યો છે. ત્યારે છેલ્લા પાંચ દિવસથી ચાલતા અભિયાનમાં મોટાભાગે દબાણો દૂર કરવામાં આવ્યા છે. જોકે એકાએક કાર્યવાહીને લઈને દબાણદારોમાં પણ ભારે ફફડાટ ફેલાવા પામ્યો છે. જોકે આજે પાંચ દિવસ વીત્યા હોવા છતાં કાર્યવાહી યથાવત રહી હતી, જેમાં આજે શાક માર્કેટમાં નગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા અડચણરૂપ કેબિનો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં નવીન શાક માર્કેટ માટે ફેરિયાવાળાને જગ્યા ફાળવતા કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી આવ્યો હતો, જેમાં દબાણ ઝુંબેશમાં અમુક જગ્યા માટે વાલા દયવાલાની નીતિ અપનાવવામાં આવતી હોવાની પણ ફરિયાદો ઉઠી હતી.
વર્ષથી સાહેબને અમે પણ અમને જગ્યા આપી હતી રવિશંકર સાહેબે, એ સ્થાયી અમે આઠ વર્ષથી અહીં અમે ભોગવટો કરી રહ્યા હો. અત્યારે બેને અમે જગ્યા આપી, પણ અમારા જગ્યાનો કોઈ સંજોગો રસ્તો મળતો નથી. નથી કોઈ રસ્તો આપે જગ્યાનો, કે નથી કોઈ અમારે કોઈ જગ્યાની લાઈન મળતી નથી. પાછળ રસ્તા બંધ થઈ છે, અમારે ચારે કોઈ રસ્તા બંધ છે, અમને કોઈ જગ્યા મળતી નથી, અમને જગ્યા યોગ્ય લાગતી નથી. અમને ક્યાં તો જગ્યા થોડી આગળ હાલે, નકા અમને વ્યવસ્થિત જગ્યા મોટી કરી હાલે. આ જગ્યા અમારો સમાવેશ થાય એવું છે નહીં, નકા રસ્તો અમને કરી આપે.
તમે આજે
અમારે ત્યારે ભાઈ રસ્તા પેક છે, અમારે જે બાજુ જવાનું.
તો તમે
અમે એ કહેવા માંગો, અમે દરખાસ્ત કરો કે અમારે ભાઈ અમને રસ્તો મળતો નથી, જગ્યા મળતી નથી, બરોબર. આ રીતની અમારી માંગણી છે.
તો તમે રસ
એ મારી ઘેરથી મારી પત્ની બેરોજગાર છે, બરાબર, કોઈ બાળક છે નહીં.
હા
અને તે છતાં ટ્રાફિક વાળા સીલું લીધે તારે કોટો બાટ લઈ લેતા, લારી ધક્કા મારે, રસ્તાવાળા લોકો ભાડા લે, ભાડા લેતા અમને લારી લઈ ઉભા રહેવા દેતા નથી.
હા
મારે છેડી કોઈ કમાવા વાળું છેડી કોઈ છે નહીં બજારમાં.
તમારી લારી ક્યાં લાગતી હતી? તમારી લારી ક્યાં લાગતી હતી? તો અત્યારે જે તમને અહીંયા જમીન ફાળવવામાં આવી એમાં તમને શું જણાવવામાં આવે છે?
અમને ના પાડી કે તમારી કોઈ જગ્યા નહીં અહીં.
તો
દેખો, આપણે બારે હું નોર્મલ માણસ છું, બારે મજૂરી કરું રોડ ઉપર રેડી.
હા
અહીંયા બધાને જગ્યા આપે છે.
હમ
અમારા બારે એકસો ને પચીસ લારીઓ રોડ ઉપર ફરે અને એકેને જગ્યા આપવામાં આવી નથી. ઓય આગળ ઓય આગળ એકબીજા લાગવતથી એક એક માણસને બબે જગ્યા આપવામાં આવી છે.
પોલીસ વાળા ઊભા રહેવા દેતા નથી, સાઈડમાં ઊભા હતો. હાલમાં માપણી કરે હરા એ પ્રમાણે હાલે હરા, પણ અમુક લાગો ઘણો ઘાલે છે. મારા જેવો જે અપંગ છે ના ધારી એને ધક્કો મારીને બહાર કાઢે.
અંદાજે કેટલા માણસો બહારના આવ્યા છે
અંદાજે બહારના લગભગ પચીસ ટકા બહારના આયા હરા.
અને કોના દ્વારા એમને લાવવામાં આવે છે?
એ એકાબીજાના મેળ પ્રમાણે લાગવત વાળાના.
રમેશભાઈ જગદાભાઈ પારેખી.
હા,
આ શાક માર્કેટની અંદર ગરીબ માણસોને અન્યાય કરવામાં આવ્યો છે અને એક ઘરના ચાર ચાર માણસોને હાલવામાં આવે છે. જે ચીફ ઓફિસરને વાલા લાગવામાં આવે છે એ માણસોને હગાવાળાને બુખારીની તીરની હાલવામાં આવે છે અને જે માણસો નથી રોડ ઉપર લાગોળાક નથી, ઓળખાણ નથી, ગરીબ માણસો, એ માણસોને એકદમ
વખતે કલેક્ટર રવિશંકર દ્વારા અહીંના જે બારે લારીઓમાં જે છૂટા છવાયા રખડતા હતા, ફરતા હતા, એમને અહીંયા માર્કેટમાં જગ્યા ફાળવવામાં આવી હતી. પછી અત્યારે એમાં થોડી વચ્ચે જગ્યા રહેતી હતી અને બીજા લારીવાળા વધી ગયા હતા ગામમાં, એટલે બેને અહીંયા વ્યવસ્થા સારી હતી, આયોજન એમનું સારું હતું. દરેકના જે ગલ્લા કેબિન હટાવી અને એક એક લારીની જગ્યા બાયની જગ્યા, પણ એમાં કેટલાક મળતિયાઓ દ્વારા ડબલ લારી અથવા તો એક ઘરમાં ચાર ચાર લારી, જે બેનને તો ખ્યાલ જ ના હોય, બેન નવા હોય એટલે, પણ અમુક લાગવગના હિસાબે આવી રીતે થતું હોય તો લારીઓવાળાની એક જ અરજ છે કે ન્યાય મળે એવી રીતે. અને જે વર્ષો જૂના જે કશો ધંધો નતો ચાલતો ત્યારે પણ અહીંયા લારી ચલાવી છે એમને, બરોબર આઠ દસ વર્ષથી અહીંયા ભોગ આપ્યો છે, તો અત્યારે એમની માગણીને ધ્યાનમાં રાખી યોગ્ય જગ્યા ફાળવી અને ધંધા રોજગાર ફરીથી ચાલુ થાય નાના માણસોના, એવી અપેક્ષા.
અંદાજે.